ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ઘણો બધો ઉછાળો કપાસની ગુણવત્તા મુજબ જોવા મળી રહ્યો છે. આજે તારીખ બે પાંચ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ માણાવદર સોળસો પંદર, ભેંસાણ પંદરસો ચાલીસ, ધોરાજી ચૌદસો છન્નું, રાજકોટ પંદરસો અઠ્ઠાવન, ધ્રોલ પંદરસો છ, મોરબી ચૌદસો સાઠ, જામજોધપુર પંદરસો એકાવન, સાવરકુંડલા પંદરસો ચાર, બાબરા પંદરસો સાઠ, botad પંદરસો એકાણું, સિદ્ધપુર પંદરસો એકતાલીસ, વિજાપુર પંદરસો બાસઠ, ભાવનગર પંદરસો સત્તર, વિસનગર પંદરસો અઠ્યાસી, જસદણ પંદરસો પિસ્તાલીસ, ઉનાવા પંદરસો, ખાંભા પંદરસો તેત્રીસ, કાલાવડ પંદરસો અઠ્ઠાવીસ, જેતપુર પંદરસો છવ્વીસ, મહુવા ચૌદસો બેતાલીસ, જામનગર ચૌદસો સિત્તેર, માણસા પંદરસો ત્રીસ, પાટણ પંદરસો એકતાલીસ, ગોંડલ પંદરસો એકત્રીસ. ખેડૂત મિત્રો, ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો પચાસથી પંદરસો ત્રીસ સુધી અને અતિ સારો કપાસ હોય તો કદાચ પંદરસો ત્રીસની ઉપરની સપાટીએ તમારા વિસ્તારમાં કપાસના ભાવ બોલાતા હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. આજે તારીખ બે પાંચ બે હજાર પચીસના રોજ વાયદા બજાર ઉપર છ વાગ્યે અને ત્રેવીસ મિનિટની આસ ત્રેવીસ મિનિટની આસપાસ આપણે જોઈએ તો ન્યુયોર્ક cotton વાયદો જુલાઈ બે હજાર પચીસનો એક પોઈન્ટ અડતાલીસ સેન્ટ જેટલો વધીને સડસઠ પોઈન્ટ ચૌદ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર પચીસનો વાયદો એકસો દસ રૂપિયા જેટલો વધીને ચોપન હજાર ત્રણસો અને એનસીડેક્સ ઉપર જ્યારે કપાસિયા ખોળનો મે બે હજાર પચીસનો વાયદો પચીસ રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવીસો બ્યાસી અને જૂન બે હજાર પચીસનો વાયદો એકવીસ રૂપિયા જેટલો ઘટીને ઓગણત્રીસો અઢારની આસપાસ કપાસિયા ખોળના વાયદા બંધ આવેલા છે. રાજકોટમાં માત્ર ત્રણ હજાર પાંચસો પાંચ મણ જેટલી કપાસની આવક જોવા મળી હતી. કપાસમાં ગુણવત્તા મુજબ ખૂબ સારામાં સારા ભાવ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં આજે પંદરસોની ઉપરની સપાટીએ જોવા મળેલા હતા. આપણે આશા રાખી કે ન્યુયોર્ક cotton વાયદામાં ખૂબ સારામાં સારી રિકવરી આવે અને આની પાછળ આપણા રૂના વાયદા, હાજર બજાર, કપાસિયા ખોળના વાયદા અને હાજર બજારનો ખૂબ સારામાં સારો સપોર્ટ મળે અને કપાસ બજાર આવનારા સમયમાં વધે, તો જે ખેડૂત મિત્રોએ ધીરજ રાખીને અત્યાર સુધી કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારું વળતર મળી શકે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે તે પણ તમે.